બનાસકાંઠામાં ચૂંટણીનો માહોલ સર્જાઈ રહ્યો છે ત્યારે બંને પક્ષે મહિલા ઉમેદવારોને અહીંયા મેદાનમાં ઉતારવામાં આવી છે. જ્યારે અહીંયા પ્રચાર પ્રસારમાં જે ઉમેદવારો અત્યારે જે પ્રચાર કરી રહી છે એના અનુસંધાનમાં લોકો પાસે આપણે વાતચીત કરીશું કે લોકોનો કેવો પ્રતિસાદ છે અને લોકો શું ઈચ્છી રહ્યા છે, વિકાસને લઈને શું ઈચ્છી રહ્યા છે, ઉમેદવારો પાસે કેવી અપેક્ષા રાખે છે. આપણે સીધી વાત લોકો સાથે કરીશું. જી કાકા, આપ કેવા ઉમેદવાર ઈચ્છો છો?
અમે તો આ એમ નહીં, આવા ઉમેદવાર ગેનીબેન, હું તમને કહું કે ઉમેદવાર વર્ષોથી હું એમનું જાણું છું, બરાબર છે. અમારે એમના પાસે એક જ અપેક્ષા કે ભાઈ હું તમને કહું કે આવો એટલે અહીંયા તળાવમાં પાણી, અને જો બોર જો જે નહેર જગ્યાએ પાણી પહોંચ્યું નથી, પાણીની અપેક્ષા ખેડૂતને શું જોવે? પાણી.
તો આપણે જોયું કે લોકો, બનાસકાંઠાના લોકો એવા ઈચ્છી રહ્યા છે કે જે પણ ઉમેદવાર આવે એમને બનાસકાંઠામાં હરિયાળું બનાવવાનું છે, એટલે કે પાણીની સમસ્યા દૂર કરવાની છે. જી કાકા, આપ શું કહો છો?
તમે લો બાબુજી, તમે
બનાસકાંઠાના અંદર ગેનીબેન જેવા શિક્ષિત માણસને લોકસભાની ટિકિટ મળી છે. બનાસકાંઠાના અંદર થોડો અલ્પવિકસિત જિલ્લો છે. હવે આવનારા સમય જો ગેનીબેન ડેલિગન્સી અરે એમ સાંસદ તરીકે ચૂંટાય તો પાંચ ફંડામેન્ટલ પ્રશ્નો જે વિકાસના પ્રશ્નો છે, શિક્ષણ છે, પાણી છે, હેલ્થ છે, એના સિવાય રોજગારી છે, અને જે મૂળભૂત બેઝિક પ્રશ્નો, જે પાયાના પ્રશ્નો છે કે ધારો કે ગામડાના અંદર શાળાઓના જે રૂરલ એરિયાના અંદર ઇન્ટિરિયર રસ્તાઓ છે એ હજી બન્યા નથી, એ એ રસ્તાઓ બને અને બાળકો શાળાએ વ્યવસ્થિત જાય, ચોમાસાની સિઝન હોય ત્યારે કોઈ સાધનો આવતા હોય તો એ વિકાસના કાર્યો પૂર્ણ કરે અને એમને પૂરેપૂરી શ્રદ્ધા છે એમની જીતમાં. એટલે અમે દિલથી પણ એવું ઈચ્છીએ કે એ આ ફેરે સાંસદ સભ્યની સીટ જીતે એવી શુભેચ્છા છે.
જી, આપ વોટ આપવાનો છો તો શું જોઈને વોટ આપશો કે કેવા ઉમેદવાર કેવું કામ કરશે? જી,
અત્યારે ભારતની અંદર બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે. અત્યારે બનાસકાંઠા જિલ્લાની અંદર બંને પક્ષોએ સ્ત્રી ઉમેદવારો પસંદ કર્યા છે, પણ એ પૈકી અમે સ્ત્રી ઉમેદવારોમાંથી જે ગેનીબેન ઠાકોર છે એમને બે ટર્મ પોતે ભાવ ધારાસભ્ય તરીકે એમણે સારી કામગીરી કરેલી છે અને પોતે નાગરિકના પ્રશ્નો માટે, બહેનોના પ્રશ્નો માટે પોતે વારંવાર વિધાનસભામાં રજૂઆત કરે છે. પોતે પશ્ચિમના જે વિસ્તાર છે અમારા પાણી ના પાણીનો વિસ્તાર, જ્યારે પ્રશ્નો બધા ત્યારે પણ ગેનીબેન બધા પબ્લિકના સાથે રહ્યા છે અને જ્યારે કંઈ લવ જહાદવાળો પ્રશ્ન આવે ત્યારે પણ ગેનીબેને પ્રશ્ન ઉઠાવ્યા છે અને બહેનોને ન્યાય આપવા માટે પ્રયત્ન કર્યો છે. અને એ ગેનીબેન જો કદાચ અમારા જિલ્લાની અંદર ચૂંટાઈને આવે તો અમે પબ્લિક એવું માનીએ છીએ કે ખેડૂતોને જે પોષણક્ષમ ભાવ મળતા નથી એના માટે કદાચ દિલ્હી સુધી અમારા અવાજ પહોંચશે પહોંચશે અને જે ખેડૂતોને જે ન્યાય મળે છે, ન્યાય નથી મળતો એના માટે પણ પ્રયત્ન કરશે. એટલે અમે અમે બધા એવું આશા રાખીએ છીએ કે ગેનીબેન જો ઉમેદવાર જો અમારા જિલ્લાની મળે તો જે પડતર પ્રશ્નો છે અને જે ભવિષ્યની અંદર જે વિકાસના જે વાત આવે એ અમારા નાના નાના ગામડાની ગરીબની પ્રજાના પ્રશ્નો દિલ્હી સુધી પહોંચી શકે એ બધા અમે આશા રાખીએ છીએ.
જી, આપ કેવા સાંસદ ઈચ્છી રહ્યા છો?
આપણે તો એવું જ ઈચ્છીએ છીએ કે ગેનીબેન આ દાખલા તરીકે વિધાનસભામાં અને સાંસદમાં આવે ને તો સારું કહેવાય, કારણ કે પહેલી વાર તો આપણે ટિકિટ જ ઠાકોર સેનાને મળી એ સારું કહેવાય. ધન્યવાદ કહેવાય, ખૂબ ખૂબ અભિનંદન.
જી, આપ કેવો લાગે છે ચૂંટણીને લઈને?
ચૂંટણીનો માહોલ, લોકોમાં એટલો ઉત્સાહ છે એની કોઈ સીમા નથી. દર વખતે લોકસભાની ચૂંટણી થતી તો આટલો ઉત્સાહ નહોતો. આ જેવી સરપંચની ચૂંટણીનો ઉત્સાહ છે ને એવો લોકોમાં ઉત્સાહ પેદા થયો છે, કારણ કે પહેલી વાર બનાસકાંઠાની અંદર એવા ઉમેદવાર આવ્યા છે જે લોકોની માગણીને સામે ઉમેદવાર પક્ષે મૂક્યા છે. બીજું કે બેને જ્યારે જ્યારે વિધાનસભાની અંદર ધારાસભ્ય તરીકે હતા, એમને જે કોઈ બેન દીકરી માટે જે અવાજ ઉઠાવ્યો છે, વ્યસન મુક્તિ માટે જે અવાજ ઉઠાવ્યો છે અને ખેડૂતને પાણી ખેતર સુધી પહોંચે એના માટે પણ અવાજ ઉઠાવ્યો છે. તો બેન જોડે અમે એટલી અપેક્ષા રાખીએ કે જ્યારે લોકસભામાંથી અમે ચૂંટીને મોકલીએ તો જે ગામડામાં જે તળાવ તળાવમાં જે પાણી નથી, અત્યારે પાણીના તળ ઊંડા ગયા છે, એ ગામે ગામના તળાવ ભરાય, તળાવ ભરાય તો ખેડૂતનું પાણીનું તળ ઊંચું આવે અને ખેતી બમણી થાય. આ એ જે છે બેનની આવક, બેનનું હંમેશા એક જ સ્લોગન છે કે ખેડૂતની આવક ડબલ કેમ કરવી, તો એ તળાવમાં પાણી ભરશે તો ખેડૂતની આવક ડબલ થશે. બીજો પ્રશ્ન એ છે કે ખેડૂતને સમકક્ષ ટેકાના ભાવ નથી મળતા, એની સામે પણ અમે બેનને એવી જીતીને આવે અપેક્ષા રાખીએ કે ખેડૂતના ડબલ ભાવ મળે. બસ આ જ અપેક્ષા.
જોઈને ચૂંટણીને લઈને બનાસકાંઠાના લોકો કેવો ઉત્સાહ છે અને કેવો મિજાજ છે. Urvashi Vyas, India news Gujarat, Banaskantha.